બ્રેક બાદ વાત કરીએ તો Valsad સિવિલ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીના વ્હીલચેરને દર્દીના પરિવારના સભ્યો ધક્કો મારીને લઈ જાય છે, જેને લઈને અગાઉ લોકસભાના દંડક અને વલસાડના સાંસદે હોસ્પિટલને ઠપકો આપ્યો હતો, છતાં પણ હોસ્પિટલમાં સ્થિતિ સુધરી નથી. હજુ પણ દર્દીના પરિવારજનોએ જ વ્હીલચેર કે ધક્કો મારીને લઈ જવું પડે છે.
Valsad સિવિલ હોસ્પિટલમાં Valsad જિલ્લા સહિત સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે, ત્યારે દર્દીઓને એક્સરે કઢાવવા માટે વોર્ડમાં શિફ્ટ કરવા સહિતના કામ માટે વોર્ડ બોય હોય છે, પરંતુ અહીં સિવિલ હોસ્પિટલમાં આ બધું કામ દર્દીના પરિજનો પાસે કરાવવામાં આવે છે. દર્દીને વ્હીલચેર પર લઈ જવાના હોય કે પછી સ્ટ્રેચર ધક્કો મારી અને લઈ જવાનું હોય, તે તમામ કામ દર્દીના પરિજનો કરે છે. અગાઉ આ અંગે લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલે આ અંગેની પરિજનોની ફરિયાદ મળી હતી અને જે પછી સાંસદે આ મુદ્દે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને ઠપકો આપી અને દર્દીને ઉત્તમ સારવાર અને સેવા પ્રદાન કરવા સૂચના પણ આપી હતી, પરંતુ હોસ્પિટલમાં હજુ પણ અગાઉની સ્થિતિ યથાવત છે. તાજેતરમાં જ વાંસદાની સરકારી હોસ્પિટલમાંથી વધુ સારવાર માટે રિફર કરાયેલા દર્દીના સ્ટ્રેચરને એમ્બ્યુલન્સના ચાલક અને પરિજનો ધક્કો મારતા જોવા મળ્યા. લોકસભાના દંડકે આપેલી સૂચનાઓ સિવિલ હોસ્પિટલના સત્તાધીશો ભૂલી ગયા હોવાનું કે પછી ઘોડીને પી ગયા હોવાનું સામે આવી રહ્યું છે.
સિવિલ હોસ્પિટલનો ડ્રાઈવર છું.
સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડર કે કોઈ આવેલું તમારી મદદ માટે?
હા, કોઈ નથી, જાતે લાવવું પડે, સ્ટ્રેચર મૂકવું પડે, કેસ પેપર કાઢવું પડે જાતે જ.
અહીંયા સિવિલ તરફથી કોઈ કામગીરી થતી હતી?
ના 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 ના, નથી થતી.
સિવિલનો સ્ટાફ, અરે અરે, કમ્પાઉન્ડરને એ ક્યાં હોય છે એ કંઈ કીધું તમને?
ના ના, નથી કીધું. એ તો અમને ખબર જ છે, એટલે સ્ટ્રેચર લઈને અમારે જાતે ખાટલા સુધી મૂકવા પડે છે.
અરે, ખાટલાની સ્ટ્રેચરમાંથી ખાટલા ઉપર બી તમારે જ ઉતારવા પડે છે?
હા હા, તો મારે જ મૂકવાનું એમ.
તો અમે એમ્બ્યુલન્સ આપીને લઈ આવ્યા અને અહીંથી પછી ખરું ને અમે જાતે સ્ટ્રેચરમાં મૂકીને સિવિલમાં લઈ ગયા.
કેમ જાતે મૂકવું પડ્યું તમારે?
હવે સ્ટાફ કોઈ નહીં આવ્યું ને એના કારણે.
સ્ટાફની પૂછપરછ કરી તો શું કીધું અંદર?
હવે એ તો પૂછપરછ તો પેલા ડ્રાઈવરે, એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કીધું હોય. અહીંયા તો એમ કે આપણે જાતે એમ કે લઈ જવું પડે, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે જાતે લઈ જાઓ.
સમગ્ર મામલો સામે આવ્યા બાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે આ પ્રકારની કોઈ ઘટના ન બને તેની તકેદારીની વાત કરી અને કહ્યું છે કે સિવિલ તંત્ર દ્વારા અન્ય હોસ્પિટલોને પણ ડ્રાઈવરની સાથે સર્વન્ટ લાવવા જણાવ્યું છે, તેમજ ઇમરજન્સી સ્ટાફ વધારવામાં આવશે.
આગામી દિવસોમાં આ ઘટના ન બને તેના માટે જે બી એમ્બ્યુલન્સમાંથી સિરિયસ દર્દીને લઈને આવે છે એ લોકોને જોડે એક સ્ટાફ સર્વન્ટ મોકલે તથા અહીંયા અમારો કેઝ્યુઅલ્ટીનો જે સ્ટાફ છે એને ત્યાં સતર્ક રાખીને જેમ બને એમ જલ્દી કે એવી નોબત ના આવે કે પેશન્ટના સંબંધી સ્ટ્રેચર લઈ જાય એવો પ્રયત્ન કરશું.
પરિજનોએ સિવિલ હોસ્પિટલના સ્ટાફની ગેરવર્તણૂક અંગે ફરિયાદ કરી હોવા છતાં આ પ્રકારની ઘટનાઓ બને છે, ત્યારે હોસ્પિટલ તરફથી દર્દી અને તેમના પરિજનોને કોઈ અગવડ ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. પ્રિયાંક પટેલ, GSTV, Valsad.